અંકલેશ્વરના નૌગામા ગામે શ્રી રોકડીયા હનુમાનજી મંદિર ખાતે શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બિરજુ બારોટ, જીગીશા સુરતી અને ઘનશ્યામ પરમારે ડાયરાની રમઝટ બોલાવી હતી અને ડાયરામાં રામકુંડના મહંત ગંગાદાસ બાપુ સહિતના સંતો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના પ્રાચીન તીર્થ નૌગામા ગામ ખાતે શ્રી રોકડીયા હનુમાનજી મંદિર આવેલું છે. આ મંદિર ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. મંદિરના નવનિર્માણ બાદ શ્રી રોકડીયા હનુમાનજી મંદિર પ્રાંગણમાં ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી સાથેના રામ દરબારની સ્થાપના કરવામાં આવી હતી. રામ મંદિર ખાતે શ્રી રામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા, હનુમાનજી નૂતન મંદિર જીર્ણોદ્ધાર તથા હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મહાપૂજા, પ્રાણ પ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ, મહાઆરતી યોજાઈ હતી. આ ઉપરાંત રાત્રિના ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરાયું હતું. આ લોક ડાયરામાં સુર સમ્રાટ બિરજુ બારોટ, લોકગાયિકા જિગીશા સુરતી, સાહિત્યકાર ઘનશ્યામ પરમાર ભજનની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે રામકુંડના મહંત ગંગાદાસ બાપુ, ગામના સરપંચ સહદેવ વસાવા સહિતના સંતો, મહંતો અને આસપાસના ગ્રામજનો ઉપસ્થિત રહી ડાયરાની મોજ માણી હતી.
તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. મારી કોઈ હતી નહોતી માં, મારી દુબળી દશા હતી. જય હનુમાનજી મહારાજ. એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. હે સુદામા મિત્ર, મારો સુદામા મિત્ર.